હવે એ આ ધંધે લગાડ્યા એ વાતું જવા દે. આમાં હવે કઈ પુરવાર થાય એમ નથી ને કઈ પુગાયું છે નહીં પાણીમાં.
મોટર તમે હફલ પૂછ્યો.
ગાંડીમાં કઈ ઘટણી એવી ગાંડી છે.
સીટ ઉલરી ગઈ હું ગાંડી.
હાલો મોટરની હે ને ખરીદી કરવા જાવે ને દિશાબેન હે ને પૈસા ગણે.
આવતો રહીને 12 વાગી ગયા, રસો ઉપાડતા ને મોટર નીકળે અહીંથી ગઈ.
આ બધી નડતો તો મને ફોન કર્યો કે આ જોટ હાલ મોટર આવી લાગે નવી.
બધા મિત્રો રામ રામ, જય માતાજી. હમણાં છે કે વરસાદ છે નહીં એટલે આ મોટર વાહન, પાણી વાહન, હળિયા પાટી છે બધી. ત્રણ મોટર ચાલુ કરવાની છે આપણે આજ. તો કે એક મોટર છે ને કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ ને બે મોટર ચાલુ કરવાની છે આજે, પણ હવે મેળ આવતો નથી કે એમાં. બસ બસ બંધ કરી દે. આ મોટર છે ને બોરની છે, આમાં ઉતારી પણ હાલતી નથી. પાછા છે ને જો કાઢી હાલવા ધીરે ધીરે હો. ને આગળ રસ્તો છે ને ચાલવો જો છે.
મારે ચાલવો છે ને.
હા, આગળ રસ્તો ઘણો આમ છે ને આમ ત્રણ ત્રણ કરતા નીકળી જાય મોટર.
રામ રામ સીતારામ. હાલો મોટર કાઢવાનું કામ હાલે.
અને હાલો અમારી દિશાબેન હે ને આજ માંદી પડી ગઈ. કાલે હાંજી દવા લેવા પણ ગદનું મેળી આવતું ને.
રામ રામ સીતારામ બધાયને.
કરે
જો બધાય બેલા છે ને પાણીમાં જાય ને કે પાણી ઊંચું આવી જાય.
પાછી ના આવે તો તને ચાલુ બરે
અમારે છે ને પાછા બપોરે દવા છાંટવા વાળા આવવાના છે. અહીંથી ને જ છાંટવાની. માંડવી છે ને મોટી મોટી થઈ ગઈ ને તે મોટરસાયકલ વાળો આવી છે.
જરાક મોટર ઝટકી મારવાની છે તો બંધ કરી મોટર બંધ કરી દઈએ.
ભાઈ થોડા થોડી થયો દિશા. અને બપોર પછી હે ને દવા છાંટવાની છે આમાં બધે, પણ આખરે એ કે કોઈ પીને જ છાંટવી, મોટરસાયકલ કે દેવી.
પાણી લઈ લે પેટીમાં.
કઈ મોટરસાયકલ છાંટવાની છે ને
હા, મોટર સારવાની છે.
હાલો તો ટાણે હે ને દવા પી લઉં. જો કે હે ને 4-5 દી થયા તાવ આવતો, પહાડમાં હતો, પણ મને એમ કે કઈ તાવ કે નથી, ખાલી શરદી ને ઉધરસ છે. પછી માથામાં ને શરીરમાં આવ્યો ને પછી ખબર પડી કે હે ને તાવ આવતો.
તાર ખબર પડી.
જો કે મને તો એવું લાગતું કે તાવ આવે તાવ આવે.
હું નહોતો પણ હું હે ને માથામાં દુખતું ને એવું બધું, એટલે દવાખાને જ ગયા પણ કે હાડમાં તાવ છે.
પાછી એની હે ને કંઈ ખાવાની ના પાડી.
ખાવામાં મગ ભાત, દર ભાત,
તરેલું શાક, રોટલી કઈ નહીં.
હા, બિસ્કુટ જો અટાણે ખાધા, રોટલી પાછી દિશાને ભાવે ન. દિશા દવા લીધી હોય તો પીવી પડે ને, દિશા મને પૂછે.
પણ દવા આની બહુ આકરી આવે, જ્યાં સુધી ક્રેડ રહી ને ત્યાં સુધી સારું રહે.
ત્યાં સુધી સારું રે.
હાઈજી સારું, હાઈજી દવા પીધી હતી ને તો 1-2 વાગ્યા સુધી સારો રહ્યો, પછી તયું ની હું જાગતી હતી, નીંદર જ નહોતી આવે.
હાલો તો અટાણે તો વાત હાસી છે, પણ અટાણે વાગે ગયા 9 અને મારે જો આજ બધુંય કામ પડ્યું. અને એ જો બાપ દીકરો મોટરનું કાઢે ને બસ જો વાહિંદા ને એવું બધું એને કરી લીધું ને તો કલાક વહી ગઈ. ઢોરને બસ નીણ નાખી દીધી ને એકવાર જો બાકી હે નાખવાની. કાલે જો એક ગાડું એક ખડ વાઢે એવા આ હે ને બટાઈ જાય એટલે આને હે ને પાથરવું પડે હેરખું, હવા મળે ને એટલે બગડે ન. આવ્યું મેળી કઈ કે
કઈ મેળી આવતું નથી આમાં.
નેતા હતું કિશનભાઈ કરે ફોન, નવી લઈ લ્યો બીજું કામ.
મોટર આવે મસ્ત આગળ, એટલે ફોન કરે કઈ આવે.
મોટર તાગડે આવે જાય, આમાં ફિટિંગ કરીને કંઈક ચાલુ કરી દી હે, કારણ કે ખેતરું હામટાર્યા જો એક બે મોટરી નો હારો આવે એટલે હામટી મોટરું કરવી પડીએ. હાલો મોટરની હે ને ખરીદી કરવા જ આવે ને દિશાબેન હે ને પૈસા ગણે,
પકડ તો અહીંયા ઉતરે,
ફમો કરાવવાનો છે ને મોટર બીજી લેવાની છે.
ત્યાં થઈ ગઈ હિરકી પકડજે.
આગળ જવા દે.
બધું રેજા હે ભેરું.
હવે એ ધંધા લગાડ્યા એ વાતું જવા દે. આમાં હવે કઈ પુરવાર થાય એમ નથી ને, કઈ પુગાયું છે નહીં પાણીમાં.
મોટર તમે હફલ પૂછ્યો કે વજન એટલો બધો થઈ ગયો.
આ મોટરસાયકલ ગાંડીમાં કઈ ઘટે નહીં એવી ગાંડી છે.
સીટ ઉલરી ગઈ, હું ગાંડી મોટરસાયકલ ઉલરી
ગયું મોટર કિસ્સા ને બધા
ગાજવા મળી મોટરસાયકલ
વજન થઈ ગયો બહુ કે હોત પુગાડવાનું હે. જો વજન બહુ હે. એ મોટરું ત્રાહ્યું થઈ ગયું બે.
ન નીકળે,
હું ટ્રેક્ટર આડું પડ્યું હતું ને એટલે માંડીમાં થાકી, એટલે પાછું નદીમાં પાણી હે.
ભૂંગરા આડા પડ્યા.
હા, ભૂંગરા ને બધી રસો ને એવું બધું આડું છે, લગભગ તો નહીં વાંધો આવે. ગઈ ગાડી, હવે કાંઈ ન રોકાય. હાલો તો આપણી હે ને થોડું ઘણું કામ કરી લઈએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. જો અટાણે 8:30 વાગે ગયા, કામ બધું કરી લીધું, થોડું ઘણું બાકી છે. અને બસ દિશાને હે ને આજ તાવ બહુ આવે ગયો એટલે દિશા ખૂતી. હું કે આજે નહીં ઉઠાડવી ને હુવે ત્યાં સુધી હુવા દેવી. એટલે હે ને કાલે દવાખાને ગયા હતા પણ એ કે હાડમાં તાવ છે, તે બિસાડી માંદી પડે ગઈ આજ. તો બસ એવું બધું હાલે. ને આજ છે ને મારે ફુવારા ફિટ કરવાના છે, વરસાદ કંઈ છે નહીં અને બપોર પછી મેળ આવે ને તો દવાઈ પણ છટવવાની છે. તો હાલો એવું બધું હાલે. અને હાલો સાહેબ વધારલા તો આગળ મારે બીજું કામ કરવાનું ટાણું થઈ જાય.
મારી મમ્મીએ ગવાર બટાટાનું શાક કર્યું અને હે ને પૂરી મમ્મીથી તરી તો ખરા, પણ મને ના પાડી ડોક્ટરી.
તો તારે ખાવી હતી તને બીજું ભાવતું નથી, હું કા પૂરી હે ને તરદા થોડી ખાઈ જાય, બહુ જાજી ન ખાતી.
હાલો તો એવું હાલો ને હું સૂતી હતી પણ નીંદર નથી આવતી.
ખાધું ને બિસ્કુટ એમ ગાની પેટ ભરે એની છે ને આવું જ ભાવે. આ પૂરી હે કેવાની પાણીપુરી.
હા.
એ પડી હતી તો તર નાખી. તો હાલો શાક નાખી દીધું ગવાર બટેટા.
આવતો રહીને 12 વાગી ગયા, રસો ઉપાડતા ને મોટર નીકળે અહીંથી.
આ બધી નડતો તો મને ફોન કર્યો કે આ જટ હાલ. હાલો
હું સુપર લામ કરી ગયા.
ઊભા રહેજો. માંડ માંડ રસો ઉપાડ્યો. મોટર આવી લાગે નવી. આવો બાપોય.
પંપ લીધો નવો.
નવો લીધો તો આ કઈ બીજી ભાઈ?
નવો પંપ લીધો ને પાણીનો બુરાટો બોલાવવાની છે, નદી બંધ કરી દેવી, એટલું પાણી કાઢશે.
મોટર તો આજ આલી છે કે બીજી?
મોટર આજ હો.
જા પપ છે પણ ઓલો નવીન છે કે આ અમારે છે ને બગડે ગઈ છે. આ તો રેલગાડીને પાટાનું હોય એવું છે, એના જેવું જ લાગે. થાવ કહું ખાઈ લેવું ને.
ખાય ક્યાં થયા, તડકો મૂકી દીધો, ખાવાનું બંધ.
હાલો માન માન હે ને બધું ફિટિંગ થઈ ગયું.
હા, 12 થઈ ગયા હે ને.
અને અટાણે છે ને
હા, 12 થઈ ગયા, ખાઈ લે પછી પાછા વર્કી જાય મોટરમાં.
પાછા વર્ગે જાય. ને આજે હે ને બપોરામાં છે દહીં, રાયતું, બાજરાના રોટલા, ખીચડી, લીંબુના આથણા અને ગવાર બટેટાનું શાક. ને આમાં છે સાય. હાલો 2 વાગે ગયા ને અટાણે હે ને મોટર ચેક કરી લીધી અને પાણી બહુ મસ્ત આ કલાસનું. જો વાં પૂગ્યું એટલું પાણી કાઢે ને.
પાણી બહુ કાઢો, નદી મૂકવા જવાની છે. બસ.
બસ લેવો,
હા.
પગમાં આવે ને ધ્યાન રાખજો ભાઈ.
હમ.
હાલો મોટર ભરાઈ ગઈ ને હે ને સીધી જો ઓલી નદીમાં મૂકવાની છે. હાલો સવારની મહેનત કરીએ ને તારા ટાણે મહેનત સફળ થાય. તો બસ આ નદીમાં હે મેલવાની, વાડી પાસે જ. હવે ઉતાર નાખીએ. હા થોડીક હે બાકી.
થોડી.
હાલો મોટર છે ને પાણીમાં વહી ગઈ અને થોડી ઘણી બાકી છે, પપ દેખાય.
ટ્રેક્ટરનું ક્યાં કહેતું
દાદા ખતર કરતા
હતાણ કઈ થોડુંક કિશન જે આવા ધાંધિયા હોય મેનો હોય એટલે.
કરવું મમ્મી આ
કર જરા.
રેડી બસ. હાલો, મોટરનું કામકાજ છે એવું કમ્પ્લીટ, પાણી ચાલુ થઈ જાય ને ભાઈ અમારે જો ભૂંગરા હારવા માંડ્યો ને હું એ ઘેર જા. પુગાડી બુદ્ધિ હો, કોઈ ન પુગાડે એ બુદ્ધિ પુગાડી અને મોટર એ જો ચાલુ કરાવી દીધી. બસ એક શેડા દેવાના છે. જો અટાણે 100 વાગે ગયા અને મેં છે ને 100 વાગ્યાને સા મૂક્યો, પેલા ભીં દો લીધી ને અટાણે અમારે જાવું દવાખાને. દિશાબેનને જરાક તાવ આવી ગયો ને કે બધાને સા પીવરા દા, પછી નિરાયથી જાય. માંદી પડે ગઈ માંદી.
માંદી પડી ગઈ તો આ મોટરનું કારા રાખ્યું, મોટર લઈને આવ્યા આજે કે હતું પાછી.
હા, પાછી બીજી વાર લે ગયા હતા, નો હાલે કે મોટર વૈયા ગયા હતા ને એવું કંઈક હતું તે પછી મોટરનું બંધ રાખ્યું અને પેલા આમ દવાખાને જેવીએ. હાલો, દવા લઈ લીધી કે અંજીસનથી બીએ ગઈ દિશા. હાલો, દવાખાને ચાલતા રહ્યા ને દિશાબેન હારું થોડોક ફ્રૂટ લે.
હાલો તો ઘેર આવતા રહ્યા.
માંડી મોટરસાયકલ આખી ભાઈ.
હાંકવી પડે.
રસોન બધું પડ્યું ને બસ જો ઠેલી ભૂલે ગયા હતા ને મોડું થઈ ગયું હતું ઘેરથી, ભેંસને દોઈને એમાં મોડું થઈ ગયું એટલે બસ હાલો પાછા માન પુગાડ્યા એટલા. રાખડી જો સાલું રસ્તે લીધી, ટ્રાફિક બહુ જ હતી નહીં દિશા?
હા.
જો થોડાક સફરજન લીધા, કેરા લીધા, કેરા બે વાર લીધા દિશા, બીજામાં ક્યાંક છે. હા, જો એક આ જબલું ભર્યું, એક આ ભર્યું અને ટમેટા બહુ મોંઘા છે પણ થોડાક લઈ લીધા. અને આ જો જરદાલું ખવાતા કે ન ખવાતા એ ધ્રાલ લેવરાવ્યા દિશા અડધો કિલો. <laughs> ભલી પાછી માંદી પડે ને એવું જ ભાવે. બસ હાલો તો આજના વિડીયામાં એટલું જ.
ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉતરોને ફરી એક નવા વ્લોગની અંદર મળશું, ત્યાં સુધી બધાયની હર હર મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.